એક તરફ વિકાસ સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે તો બીજી તરફ રાજ્યના પાટનગર ગાંધીનગરમાં જ સ્થાનિકો પ્રાથમિક સુવિધાથી વંચિત છે. ગુજરાત સરકારના વિકાસ સપ્તાહની ઉજવણી વચ્ચે સેક્ટર 4B સહિત અન્ય સેક્ટરોમાં પાણી, ગટર, રોડ, રસ્તા જેવી પ્રાથમિક જરૂરિયાતથી લોકો વંચિત જોવા મળી રહ્યા છે. સમગ્ર ગાંધીનગરમાં હાલ પાણી માટે મીટર નાખવાની કામગીરી ચાલી રહી છે, ત્યારે સેક્ટર 4Bમાં 5 વર્ષથી પાણીની ગંભીર સમસ્યા જોવા મળી રહી છે.
ચલો ભાઈ, મારું નામ કૈલાસબેન કે પટેલ. હું ગાંધીનગર 4Bમાં 1132 બાય બંગલામાં રહું છું. અમારે પાણીનો પ્રોબ્લેમ બહુ છે. અમારા ગંદકી ચોકમાં બહુ છે. ચોક ખેડાઈને સાફ કરાવવાનો, દવા છંટાવો તો અમારો પ્રોબ્લેમ મચ્છરનો જાય. મચ્છર બહુ પડ્યા છે, બાળકો બીમાર પડ્યા છે, ઘરમાં બધા બીમાર છે. મને શરદી ઉધરસ થઈ ગઈ છે, બધાના પ્રોબ્લેમ છે. તો તમે આ ચોક આવીને સાફ કરાવવાનું પેલું એ કરો તો અમારા 4Bમાં બધા સંસ્થા સારી મળે, સગવડ સારી મળે અને એ રીતે તમે બધી સહાય આપો અમને. તો અમને એમ થાય કે ના, અમારા કોર્પોરેટરે અમારું કામ કર્યું, પણ તમે તો અમારું સાંભળતા જ નહીં. સાંભળી કે હાર કરીશું, હાર કરીશું કરીને આવતું જ નહીં કોઈ જોવાય. 4Bમાં કોઈ જોવા, કોઈ કોર્પોરેટર આવતા જ નહીં જોવા. પછી અમારે શું કહેવાય, શું પ્રોબ્લેમ વિચારવાનું?
તો મહાનગરપાલિકા દ્વારા સેક્ટરના રહીશોને પાણી, ગટર વેરાની વસૂલાત કરાતી હોવા છતાં પ્રાણ પ્રશ્નોનું કોઈ જ નિરાકરણ ન આવતું હોવાની ફરિયાદો ઉઠી છે. સ્થાનિકો દ્વારા મેયર, કોર્પોરેટર અને કમિશનરને અનેક રજૂઆત કરી હોવા છતાં પરિણામ શૂન્ય આવ્યું છે અને સેક્ટર 4Bના લોકો દરરોજ પાણીના ટેન્કર મંગાવી પાણીની જરૂરિયાત પૂરી કરવા માટે મજબૂર બન્યા છે.
મારું નામ નિકિતા શર્મા છે. હું ગાંધીનગરમાં રહું છું, સેક્ટર 4Bમાં રહું છું. અમારે અહીંયા પાણીનો બહુ જ પ્રોબ્લેમ છે. પાણી અમારા ત્યાં હમણાં કેટલા ઘણા 4-5 વર્ષથી પાણી આવતું નથી અમારે ત્યાં. પહેલાં તો પાણી થોડું થોડું બી અંડરગ્રાઉન્ડમાં ભરાતું હતું, હવે તો પાણી અંડરગ્રાઉન્ડમાં બી નથી આવતું, એટલે અમારે ટેન્કર મંગાવવી પડે છે. ટેન્કરથી અંડરગ્રાઉન્ડ ભરાઈએ છીએ, પછી મોટર ચાલુ કરીને મોટરથી પાણી ઉપર ચડાવીએ છીએ અને એ રીતે અમે પાણીનો યુઝ કરીએ છીએ. અને અમારે મોર્નિંગમાં સવારે વહેલું છોકરાઓને જવાનું હોય, સવારમાં વહેલા ટેન્કરવાળા આવે નહીં, એટલે અમારે પાણીનો ઇસ્યુ થાય. પાણી અમારે નીચે મેઇન નળે અમારે લેવા જવું પડે, ત્યાં બી પાણી આવે નહીં, ડોલો ઉચકીને ઉપર લાવવી પડે. છોકરાઓને સવારે સ્કૂલે ટાઈમે મોકલવાના હોય, એ બધા પ્રોબ્લેમ અમને બહુ જ થઈ રહ્યા છે અત્યારે. એટલે અમારે પાણી માટે બહુ જ વિનંતી છે કે અમને પાણી માટે સોલ્યુશન લાવી આપો તમે.
તો ચૂંટણીમાં વોટ માટે કરેલા પાણી, ગટર, રોડ, રસ્તાના વાયદા 5 વર્ષ થયા હોવા છતાં આજ દિન સુધી પૂરા થયા નથી. સ્થાનિકોએ સરકારને વિનંતી કરી છે કે અમારા પ્રાણ પ્રશ્નો, જેમાં પીવાના પાણી, ગટર, રોડ, રસ્તાની સફાઈ કરાવી આપે. પાણીના કારણે બાળકોને સ્કૂલ સહિત ઘરના કામ માટે પણ પ્રશ્નો ઊભા થાય છે. પાણી ન આવવાથી આસપાસથી પાણી લાવવા લોકો મજબૂર બન્યા છે.
મારું નામ રશ્મિતાબેન પટેલ છે. હું સેક્ટર 4 બીમાં રહું છું. અમારે ઘણા ટાઈમથી પાણીનો પ્રોબ્લેમ છે. છેલ્લા 5 વર્ષથી અમે મોટરથી પાણી ભરીએ છીએ. અંડરગ્રાઉન્ડમાં પણ પાણી આવતું નથી અને ગટર પણ એટલી બેક મારે છે. પાણી માટે આજુબાજુમાં પણ ઝઘડા થાય છે. મોટર ચાલુ કરીએ તો બાજુવાળા કે અમારા ઘરે નથી આવતું, તમે પાણી મોટર કરી તો અમારે જવાનું કઈ બાજુ? પાણી આવે નહીં. સરકારને કમ્પ્લેન કરી કરીને થાક્યા, પણ પાણી આવતું નથી, કોઈ સોલ્યુશન લાવતા નથી. ગટરનું પણ એવું જ છે, એમાં પણ કોઈ સોલ્યુશન આવતું નથી. કમ્પ્લેન કરી કરીને થાક્યા, કોર્પોરેટરોને પણ કહીએ છીએ પણ કોઈ જવાબ આપવા આવતા નથી. બહુ બધા અમારા પ્રોબ્લેમ છે. સરકારી પ્રોબ્લેમ એટલા છે કે ના પૂછો વાત. અમે પાણી ભરી ભરીને થાકી ગયા ડોલોથી.
તો ગટરો ઉભરાવાથી તેમજ સાફ સફાઈના અભાવે મચ્છરો અને જીવજંતુના ઉપદ્રવ વધતા બાળકો અને વૃદ્ધો બીમાર પડી રહ્યા છે. પાણી માટે રોજ 1000 રૂપિયા આપી ટેન્કર મંગાવવી પડે છે, પરંતુ હજુ સુધી કોર્પોરેશન દ્વારા ઉકેલ મળ્યો નથી. ગામડાઓ દિવસમાં 2 ટાઈમ પાણી મેળવે છે, પરંતુ સ્વચ્છતાનો એવોર્ડ લઈ નંબર મેળવનાર ગાંધીનગર કોર્પોરેશન પાણી જેવી સુવિધા આપી રહ્યું નથી.
મારું નામ વિજયાબેન પટેલ, સેક્ટર 4 બીમાં રહું છું. અત્યારે પાણીની સમસ્યા બહુ જ છે છેલ્લા 5 વર્ષ થયા. અત્યારે દિવાળી ઘરકામ કરવું હોય તો કેવી રીતના કરી શકીએ, કારણ કે પાણી વગર તો સફાઈ થાય નહીં. ટેન્કરો અત્યારે ડબલ ભાવ લે છે અને સવારમાં સવારમાં છોકરાની સ્કૂલ હોય તો કેવી રીતના બધા ટાઈમ સંભાળવો? પાણી આવતો હોય તો પાણી વગર શું કરવું? અને રોડ તો 5 વર્ષ થયા એટલા રોડ ઉપર રહી સ્વાસ્થ્ય માટે એટલું નુકસાન, એટલી ધૂળ ઉડે છે. દિવાળી કામ કરી કે ન કરી કાંઈ ફેર ન પડે અમારે, એટલી ધૂળ ઉડે છે રોડ ઉપર. 5 વર્ષ થયા કોઈ કાંઈ કરતું નથી. જેને ચૂંટણી આવે તે મત દેવો હોય તો મીઠું મીઠું બોલીને વહી જાય.